ભાગવતમાં એક સંવાદ છે ભગવાન શ્રી કપિલ મુનિ અને માતા દેવહૂતિનો. આ સંવાદમાં માતા દેવહૂતિ કપિલ મુનિને પ્રશ્ન કરે છે કે તમને માતાના ગર્ભમાં તો શાંતિ મળતી હશે, કારણ કે માતાના ગર્ભમાં ના તો શોક હોય, ના મોહ હોય, ના દુઃખ હોય, ના ગરમી, ના શરદી. ત્યારે કપિલ મુનિ જે ભગવાન છે એ ઉત્તર આપે છે માતા દેવહૂતિને કે જીવને જેટલી યાતના, વેદના, પીડા માતાના ગર્ભમાં થાય છે તેટલી પહેલાં કદી થઈ હોતી નથી અને પછી થવાની હોતી નથી. ન ભૂતો ન ભવિષ્યતિ. આમ ભગવાન કપિલ મુનિનું કહેવું છે કે માતાના ગર્ભમાં જીવ બહુ જ પરેશાન થાય છે, કારણ હજારો જીવાણુ કોમળ ત્વચાને નુકસાન કરે છે, જીવ પરેશાન થાય છે. 7 મહિના પછી એના આગળના જન્મોની એને યાદ આવે છે અને એ યાદ પણ પીડાજનક હોય છે. ત્યારે એ પ્રાર્થના કરવા લાગે છે ભગવાનને કે હે ઈશ્વર, હવે તું મને ગર્ભમાંથી બહાર કાઢ, હું કદી તને નહીં ભૂલું, હું હંમેશા મારો જન્મ થયા પછી હું તારું અવશ્ય સ્મરણ કરીશ. અને તમે આજે જાણો છો કે જ્યારે મનુષ્ય જન્મ ધારણ કરી લે છે, એક અંધારી કોટડીમાંથી એ બહાર આવી જાય છે, પછી એ કેવું જીવન જીવે છે. બીજી વાત કહીએ તો 84 લાખ યોની એ આપણા શાસ્ત્રોમાં કહી છે. એમાં એકમાત્ર મનુષ્ય યોની એ શ્રેષ્ઠ, ઉત્તમ, the best છે. કારણ કે દુઃખની મુક્તિ માટે ભગવાને મનુષ્યને માત્ર બુદ્ધિ અને તર્ક શક્તિ આપી છે.
મનુષ્ય માત્ર એમ સમજી શકે છે કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, શું સારું અને શું ખરાબ, કયા સારા કર્મ કહેવાય અને કયા ખરાબ કર્મ કહેવાય. આ મનુષ્ય માત્ર એને બુદ્ધિ શક્તિ આપી છે એટલે એની પાસે છે. પરંતુ આજનો મનુષ્ય, આજના બાળકો, આજના વડીલો, આજના વૃદ્ધો એ ક્યાં ભગવાનને યાદ કરે છે, કેવું એ જીવન જીવે છે? ત્યારે હે વાલા મારા મિત્રો, હે વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે એક બાબત નક્કી કરીએ કે કોઈ પણ સંજોગોમાં મનુષ્ય જીવન મળ્યું છે ત્યારે એક દિવસ પણ પ્રભુ સ્મરણ વગર ના જવો જોઈએ. કારણ કે પ્રભુ સ્મરણ આપણા મનુષ્ય જીવનને ઉત્તમ બનાવી દે છે. એક કલાકમાં 1 મિનિટ તો 24 કલાકમાં 24 મિનિટ, લગભગ અડધો કલાક ટુકડે ટુકડે પણ જો આપણે ભગવાનનું સ્મરણ કરીશું તો મને લાગે છે કે આપણે મનુષ્ય જીવનને સફળ થયેલું જાણશું. બીજી એક નાની પણ સરસ વાત છે કે બાળકનો જ્યારે જન્મ થાય છે ત્યારે એ કેટલું જીવશે એ નક્કી નથી હોતું. એ મોટો થશે કે નાનપણમાં જ મૃત્યુ પામશે એ અંગે હંમેશા સંશય હોય છે. ભણશે કે નહીં ભણશે એમાં પણ સંશય હોય છે. એમાં પણ આપણને એમ લાગે કે સારું ભણશે, સારું નહીં ભણે, એના લગ્ન થશે કે નહીં થાય એમાં પણ પ્રશ્નાર્થ હોય છે. લગ્ન પછી બાળકોને એ લોકો જન્મ આપશે કે નહીં આપી શકે એ પણ પ્રશ્ન હોય છે. પરંતુ વ્યક્તિ જન્મ્યો છે એનું મૃત્યુ થશે કે નહીં થાય તો એમાં સ્પષ્ટ છે કે જન્મ્યો છે એનું મૃત્યુ તો છે જ. તો મૃત્યુ પહેલાં આપણા મૃત્યુને અને મૃત્યુ પછીના જીવનને સુધારી લેવા માટેની આપણે કોશિશ કરીએ. ત્યારે આવા સંજોગોમાં આપણી સર્વમંગલ 1 અને સર્વમંગલ યુનિટ 2 આ બે થઈને કુલ 7 દીકરીઓ આપણી પાસે છે. પુરાણી આસ્થા, ઠાકોર ઉર્વા, ધાંગધ્રિયા ઈવા, પટેલ દુર્વા, પટેલ તન્વી, પટેલ ત્રિવેદી માર્ગી અને વાછાણી ત્રિષા. એમને ખૂબ સુંદર રીતે થોડી પ્રેક્ટિસ કરીને થોડાક મંત્રો, થોડુંક ઈશ્વર સ્મરણ થાય એવી બાબતો તમારા આગળ રજૂ કરશે. હું આશા રાખું કે આજથી જ આજનો દિવસ જે મનુષ્યનો આપણને મળેલો છે એ પણ નિષ્ફળ ના જાય, કારણ કે મૃત્યુ ક્યારે આવશે એ કોઈ જાણતું નથી. તો આવા સંજોગોમાં એમને બોલેલા મંત્રો અથવા આપણે જે ધર્મ પાળતા હોય એ ધર્મમાં સારા જે મંત્રો હોય એમ ભગવાન સ્મરણમાં આપણે તલ્લીન થઈએ. તો હવે આપણે આ દીકરીઓના મુખે સરસ એવા મંત્રો આપણે સાંભળીએ. Thank you.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ॐ ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ॐ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ॐ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ॐ કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરमध्ये તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. ॐ વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ॐ શાંતિ શાંતિ શાંતિ. Thank you. જય શ્રી કૃષ્ણ.